હું એ લોકોનો ના ગમતો એવા લોકો કે વિક્રમ ઠાકોર કે આ બધા લોકગીત ગઈ ગઈ સમાજને બગાડે છે, તો એ લોકોને મારે કહેવું છે કે ભાઈ, ડગલે ને પગલે માં ઘણી યાદ આવે તું, એ વિક્રમ ઠાકોરે ગાયેલું છે. મારી દીકરી છે તુલસીનો ક્યારો, એ વિક્રમ ઠાકોરે ગાયેલું છે. હા, મા બાપના આશીર્વાદ, તો એ લોકોના બધા ગીત નહીં દેખાતા. હા, અને બીજી એક વસ્તુ કે અમે કલાકાર છીએ, અમારે શું હોય, અમારા ચાહકોને જે ગમતું હોય પીરસવાનું હોય, પ્રસંગ પ્રમાણે તો અમે ગાતા જ હોઈએ. નહીં તો ભાઈ તમે કુમાર શાનુને બોલાવો કે ભાઈ બીજા કોઈ એવા કોઈ કલાકારને બોલાવો, ગાયક કલાકાર, તો શું એ કોઈ ભજન તો નહીં જ ગાય ને? એમના જે ગીતો છે એ ગાશે, હિન્દી ગીતો છે, અથવા તો તમે વિચાર કરો.